Amreli ના વડિયામાં યુવતી પર 4 યુવકોનો સામૂહિક બળાત્કાર, 3 આરોપીની ધરપકડ. Amreli ના વડિયામાં યુવતી પર 4 યુવકોએ સામૂહિક બળાત્કાર ગુજાર્યો હતો. રાજ્યભરમાં દુષ્કર્મની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. આરોપીઓને જાણે કે કાયદાનો ડર જ ન હોય એમ ગુનાહિત પ્રવૃત્તિઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે આજે રાજ્યમાં એકી સાથે 2 દુષ્કર્મની ઘટના સામે આવી છે. Amreli ના વડિયામાં 4 શખ્સે યુવતી પર સામૂહિક દુષ્કર્મ આચર્યું છે, તો bhavnagarમાં માત્ર 5 વર્ષીય માસૂમ બાળા સાથે પણ દુષ્કર્મનો બનાવ બનેલો છે. Amreliમાં સામૂહિક દુષ્કર્મની ઘટનામાં મળતી માહિતી મુજબ અનિલ વિનુભાઈ દેસાઈ નામના શખ્સે એક 21 વર્ષીય યુવતીને લગ્નની લાલચ આપી પોતાની મીઠી મીઠી વાતોમાં ભોળવી તેના મિત્ર પ્રિતેશ રસિકભાઈ આસોદરિયાના ઘરે લઈ ગયો હતો, જ્યાં યુવતીને બળજબરીપૂર્વક સુવડાવી અને બચકા ભર્યા તથા માથાના વાળ પકડી અને શારીરિક સંબંધ બાંધ્યો હતો. અનિલ દેસાઈએ બળજબરીપૂર્વક યુવતી પર દુષ્કર્મ આચર્યા બાદ તેના મિત્ર પ્રિતેશ રસિકભાઈ આસોદરિયાએ દક્કુ ઉર્ફે નયન રામજીભાઈ વેકરિયા અને સોમા હરપાલભાઈ આલાણી નામના અન્ય 3 શખ્સે પણ યુવતી પર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. વડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ 25 નવેમ્બરના રોજ યુવતી પર આ 4 શખ્સે દુષ્કર્મ આચર્યું હતું. એ બાદ યુવતીએ પોતાના ઘરે આવી પરિવારજનોને વાત કરતા ગતરોજ મોડી રાતે આ 4 શખ્સ સામે યુવતીએ ફરિયાદ નોંધાવેલી છે. સામૂહિક દુષ્કર્મની આ ઘટનામાં હજી બીજા 10ના નામ સામે આવવાની શક્યતા છે. યુવતીએ ફરિયાદ નોંધાવતા પોલીસે 3 શખ્સને ઝડપી લીધા છે, જેમની પ્રાથમિક પૂછપરછ કરવામાં આવી રહી છે. જ્યારે એક ફરાર શખ્સને દબોચવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. હાલ પોલીસ આરોપી સામે પુરાવા એકત્ર કરવા માટે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી રહી છે.